પાકિસ્તાન સાથે જોડાયેલા આતંકવાદી સંગઠનો જમ્મુ કાશ્મીરમાં ચૂંટણી પહેલા વાતાવરણ બગડવા અને આતંકવાદી ઘટનાઓને અંજામ આપવાનું કાવતરું ઘડી રહ્યા છે, જે માટે લશ્કરે તૈયબાનો કમાન્ડર જુનૈદ અહેમદ ભટ્ટ કુલગામમાં છુપાયેલો છે. સૂત્રોના જણાવ્યા અનુસાર એજન્સીઓએ તાજેતરમાં સેટેલાઇટ ફોન દ્વારા થતી વાતચીતને ઇન્ટરસેપ્ટ કરી હતી કે જેનાથી જાણવા મળ્યું હતું કે કાશ્મીર પહોંચેલા જુનૈદે 31 માર્ચે કુલગામના નોબલ ગામમાં તેના સ્લીપર સેલ સાથે જોડાયેલા ઓપરેટિવ્સને આતંકવાદીના ઘરે બોલાવ્યા હતા. ત્યારે મોટા બગીચામાં સ્લીપર સેલ સાથે જોડાયેલા છ લોકો હાજર હતા, જો કે તેની ઓળખ થઈ શકી નથી. આ બેઠકની માહિતી ગૃહ મંત્રાલય આપવામાં આવી છે. આ પછી કાશ્મીરમાં સુરક્ષા એજન્સીઓએ હાઈ એલર્ટ પર રાખવામાં આવી છે. આ સાથે ગુપ્તચર એજન્સીઓને એવી પણ જાણકારી મળી હતી કે લશ્કરે તૈયબાના આતંકીઓએ લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાજકીય રેલીઓ પર હુમલો કરવા માટે સ્લીપર સેલની યોજના બનાવી છે. એવી આશંકા છે કે ભાજપની રેલીઓને ખાસ કરીને કાશ્મીરમાં નિશાન બનાવવામાં આવશે, તો જે બાદ સુરક્ષા એજન્સીઓને ખાસ કરીને કુલગામ અને તેની આસપાસ યોજાનારી ચૂંટણી રેલીઓ માટે એલર્ટ રહેવા સૂચના આપવામાં આવી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.